દેવાધિદેવ મહાદેવની આરાધનાનો મહાપર્વ શ્રાવણ માસનો આજે અંતિમ દિવસ એટલે ભાદરવી અમાસનો દિવસ. ભાદરવી અમાસના પવિત્ર પર્વમાં આજે ઠેર ઠેર જગ્યાઓ પર લોકમેળાની રંગતો જામી છે. ત્યારે આજે આપણે વાત કરવી છે 700 વર્ષથી પણ પૌરાણિક શિવ મંદિરની. આ શિવ મંદિરની કથા 12 જ્યોતિર્લિંગના સોમનાથ મંદિર સાથે સંકળાયેલી છે અને આ શિવલિંગને બચાવવા માટે હમીરજી ગોહિલે બલિદાન આપ્યું હતું. જુનાગઢના કુંવરી સતી મિનળદે આ દાદાની શિવલિંગને બચાવવા માટે પાટણ સોમનાથથી લિંગને ખસેડીને રવાના થયા હતા અને જે આજે ઘેલા સોમનાથ મહાદેવ શિવાલય તરીકે પ્રસિદ્ધ છે. વેજલ ભટ્ટ દ્વારા આ દાદાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી અને છેલ્લા ઘેલા નામના વાણિયા સતત લડતા રહ્યા હતા એટલે આ શિવલિંગનું નામ ઘેલા સોમનાથ નામકરણ કરવામાં આવ્યું હતું. તો આવો જાણીએ શું છે આ ઘેલા સોમનાથની સત્ય હકીકત.
ઓમ નમઃ શિવાય. મહંત વિક્રમગીરીજીના બધા ભક્તજનોને ઓમ નમો નારાયણ. જય ઘેલા સોમનાથ. પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, લગભગ અંતિમ તબક્કામાં છે. આજે શ્રાવણ વદ ચૌદસ, કાલે સોમવતી અમાસ, મંગળવારે પણ અમાસ હોય. આમ જોઈએ તો શ્રાવણ મહિનો આપણા હિન્દુ શાસ્ત્રમાં ખૂબ પવિત્ર અને પૂજાનો મહિનો કહેવામાં આવ્યો છે, ઉપાસનાનો મહિનો છે. ઘેલા સોમનાથ એ પાંચાળની ભૂમિમાં આવેલું એક મહાન તીર્થક્ષેત્ર છે. ખડપાણી ને ખાખરા પાણાનો નહીં પાર, વગર દીવે વાળું કરે આ દેવ ભૂમિ પાંચાળ. આ દેવોની ભૂમિ પાંચાળ છે. ઇતિહાસ એવો છે કે લગભગ 700 750 વર્ષ પહેલા જે મોટા સોમનાથ પ્રભાત ક્ષેત્રની અંદર છેલ્લે મોહમ્મદ ગજની અને મોહમ્મદ ઘોરીએ જે ચડાઈ કરી ત્યારે મિનળદેવી એ રામ મહિપાલના કુંવરી હતા. નગરા ગામમાં ભગવાન સોમનાથની સેવા પૂજા કરતા. એ વખતે જ્યારે ચડાઈ કરવાની ઈચ્છા થઈ ત્યારે પોતાની બેન હુરલને ત્યાં જાસૂસે જે મોકલી, પણ મિનળદેવીની ભક્તિથી અંજાઈ ગઈ. એણે કીધું કે મારો ભાઈ આ પવિત્ર સોમનાથ દાદા ઉપર ચડાઈ કરવાનો છે, લૂંટવાનો છે, તમને આ પણ બેગમ બનાવવાની એમની મનોકામના છે, તો આપને જે કઈ વ્યવસ્થા કરવી હોય કરો, હું આજથી તમારી બેન, તમારી ભક્તિથી હું પ્રસન્ન થઈ છું. મિનળદેવીએ પોતાના પિતાશ્રીને રામ મહિપાલજીને વાત કરી ત્યારે સૌરાષ્ટ્રના તમામ ક્ષત્રિયો, બ્રાહ્મણો, સંતો ભેગા થયા અને સોમનાથજીની રક્ષા માટે બધા એકત્ર થયા. એ સમયે લાઠીના હમીરજી ગોહિલ જેને ખબર પડી કે અહીંયા આક્રમણ થવાનું છે અને ભગવાન સોમનાથનું લિંગ અને મંદિર લૂંટવાના છે, ત્યારે એ ત્યાં ગયા. પોતાનું સૈન્ય, પોતાના કામદાર વેણીદાસ, એને ચાર દીકરા ગોકન, ઘેલો, ગોયો અને કરશન, આ ચાર દીકરા સહિત હમીરજી ગોહિલ ત્યાં રક્ષા માટે ગયા. બન્યું એવું કે એ સમયે તે વખતે મહંત હીરાગીરીજી મહારાજને સ્વપ્ન આવ્યું કે મને પાલખીમાં બેસાડો, આગળ પોઠિયો ચાલશે, જ્યાં બેસી જશે ત્યાં મારું સ્થાપન થશે. એટલે મિનળદેવે કીધું કે દાદા, આપનો મેં કેમ અમને આમ આમ ઉપાડવા? ત્યારે કીધું કમળ આકાર થઈ જાય. ગિરિપુરીને ભારતી સોમપુરાને સાથ ઘેલો પાલખીએ ચડ્યો લઈને ભોળોનાથ. ઘેલાને સેનાપતિ તરીકે આગળ રાખી સૈન્ય આગળ ચડ્યું. મિનળદેવી પાલખીમાં સોમનાથ દાદાને લઈને આગળ વધ્યા. આવતા આવતા આ માલગઢ પાસે આજે અત્યારનું ઘેલા સોમનાથ કહેવાય, ત્યાં પરમ રમ્ય જંગલ હતું, ગાઢ જાડી હતી. ભગવાનને એમ થયું કે મારે બિરાજિત થવું છે. ભગવાન મૂળ સ્વરૂપમાં આવી અને બિરાજિત થયા. મિનળદેવીએ કહ્યું કે જે આપણને આગમવાણી થઈ છે કે આગળ પોઠિયો જ્યાં બેસી જશે ત્યાં મારું સ્થાપન થશે, ભગવાનને અહીંયા બિરાજિત કરીએ. એ સમયે મિનળદેવ વિચાર કર્યો કે ભગવાન અહીંયા બિરાજિત થયા તો હવે મારે શું કરવું? પાછળ સૈન્ય આવ્યું. મિનળદેવી સામે જે ટેકરી છે મિનળદેવીની, ત્યાં જઈ દાદાના સન્મુખ થઈ અને પ્રાર્થના કરી કે ભગવાન, હું મન વચન કર્મથી તમને વરી હોય તો મને પૃથ્વી માર્ગ આપે. ત્યાં માતાજીને પૃથ્વી માર્ગ આપ્યો. મિનળદેવી ત્યાં સમાઈ ગયા. આ બાજુ આખું સૈન્ય આવ્યું. અહીંયા ખૂબ જબરજસ્ત લડાઈ થઈ. એ સમયે ઘેલો જે ભક્ત હતો એ 7 દિવસ સુધી લડ્યો, મસ્તક કપાઈ ગયું, પણ એને અહીંયા મોહમ્મદ ગોરીના ગજનીના સૈન્યને અહીંથી ભગાવ્યું. ભગવાનને લિંગને તોડવા માટે તલવારના ઘા, આજે પણ એ ઘા દેખાય છે. પણ ભગવાનની કૃપાથી અને ઘેલો અમર થયો. એ ઘેલાને અમર કરવા માટે આ ઘેલા સોમનાથ એવું નામ રાખવામાં આવ્યું. મૂળ સોમનાથ અસલ જ્યોતિર્લિંગ. આખો શ્રાવણ માસ ખૂબ મેળો ભરાય છે, અનેક ભક્તજનો આવે છે, આસ્થાનું કેન્દ્ર છે, ભક્તિ કરે છે અને બધા ભગવાનનો અભિષેક કરી ધન્યતા અનુભવે છે. અને મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધન, એની ભાવનાથી પોતાના કર્મના બંધનમાંથી છૂટવા માટે ભગવાન ભોળાનાથનો આરાધન, આરતી, પૂજા અને ઉપાસના પદ્ધતિ દ્વારા પોતાની કાયાનું કલ્યાણ કરે છે. ઘેલા સોમનાથ દાદો સમગ્ર વિશ્વના લોકોનું કલ્યાણ કરે, બધાને ખૂબ ભક્તિ શક્તિને લક્ષ્મી આપે અને આત્માને ઓળખવા માટે પોતે જેને કહેવાય ને કે આત્માનુભૂતિ માટે પોતે લાયક અને અધિકારી બને.
શ્રી ઘેલા સોમનાથ મંદિર ટ્રસ્ટ માનનીય શ્રી કલેક્ટર સાહેબ તેમજ નાયબ કલેક્ટર સાહેબના સીધા માર્ગદર્શન અને સંચાલન હેઠળ ચાલી રહ્યું છે. તેમની સીધી દેખરેખ હેઠળ મંદિરનો સમગ્ર વહીવટ ચાલે છે. મંદિરમાં કોઈપણ શ્રદ્ધાળુઓને કોઈ અગવડતા ના પડે તેની ખાસ અને પૂરતી તકેદારી રાખવામાં આવે છે. મંદિર પરિસરમાં આશરે હજારો શ્રદ્ધાળુઓ દાદાના દર્શનાર્થે અહીં પધારે છે અને એમની વ્યવસ્થાની પૂરતી તકેદારી રાખવામાં આવે છે. એ સિવાય મંદિરમાં ભોજન પ્રસાદની પણ ત્રણેય ટાઈમ વ્યવસ્થા રાખવામાં આવેલ છે. આશરે 200થી 300 જેટલા બ્રાહ્મણો માટે 84ની સુવિધા અહીંયા મંદિર ટ્રસ્ટ તરફથી આપવામાં આવે છે. મંદિરમાં 170 જેટલી ગાયોનો નિભાવ કરવામાં આવે છે. ગાયો આધારિત વિવિધ પ્રોડક્ટ્સ મંદિર ટ્રસ્ટ દ્વારા લોન્ચ પણ કરવામાં આવેલ છે.
અને હાલે મંદિર પરિસરમાં હજારો શ્રદ્ધાળુઓ દાદાના દર્શનાર્થે પધારે છે.